ગઢસીસા ખાતે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
ગઢસીસા મધ્યે 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં ગૌરવ સાથે કહી શકાય કે સરકાર જ્યારે ગઢસીસાના ઘર આંગણે ગઢસીસાના લોકો સુધી પહોંચી છે અને ગઢસીસા નહીં પરંતુ આજુબાજુના લગભગ 20થી 25 ગામડાના લોકો આ સેવા સેતુનો લાભ લઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ તેમ સરકારશ્રી તરફથી મળતી તમામ યોજનાઓનો લાભ આજે અહીં આપવામાં આવે છે. દરેક ક્ષેત્ર, આધાર કાર્ડ, આયુષ્માન, રાશન કાર્ડ વગેરે જેવી ઘણી બધી સરકારની જે યોજનાઓ છે તેનો લાભ આપવા માટે સરકાર ગઢસીસાના પ્રજાના આંગણે જ્યારે આવી છે ત્યારે આપણે હૃદયપૂર્વક સરકારશ્રીનો આભાર માનીએ છીએ. તથા જે જે યોજનાઓના કર્મચારીઓ ઉપસ્થિત થયા છે, માંડવી તાલુકાના મામલતદારશ્રી અહીં ઉપસ્થિત થયા છે તથા ઘણા બધા અધિકારીઓ અહીં ઉપસ્થિત થયા છે, તો આપણે સર્વેનો આભાર માનીએ અને આપણે જનતાને અપીલ કરીએ કે વધુમાં વધુ લોકો આ સેવા સેતુનો લાભ લે અને જે લોકોને માંડવી સુધીના ધક્કા પડતા હતા એ ધક્કામાંથી છુટકારો મળી શકે તે માટે સરકારે જે પ્રયત્નો કરે છે તે બદલ આપણે સૌ સરકારશ્રીનો આભાર માનીએ. હું સમસ્ત ગામ વતી સરકારશ્રીનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગઢસીસા ગામ છે એ માંડવી તાલુકામાં સૌથી મોટામાં મોટું ગામ છે. વસ્તી પણ એ ખૂબ જ છે. આપ લાઈવ તરીકે પાછળ આપ કેમેરો ફેરવશો તો જોઈશો ભાઈ કેટલા અહીંયા અરજદારો આવેલા છે. અને સેવા સેતુનો કાર્યક્રમ એ આ 10મો તબક્કો છે. એટલે 10મા તબક્કામાં ઘણી બધી અહીંયા અરજદારો હાજર છે અને અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ અરજદારો અહીંયા એમનો અમૂલ્ય સમય લઈને અહીંયા આવ્યા છે અને એમનું પણ કામ સંપૂર્ણ 90% તો થાય જ છે. 100% કદાચ ના થતું, 90% તો આ લોકોને કામ થાય જ છે. એના માટે અમારા સરપંચ શ્રી કોમલબેન છે, એમ પણ હું ધન્યવાદ પાઠવું છું અને આવા કાર્યક્રમો કરતા રહે. અને આખી પંચાયતની ટીમ ને ધારાસભ્ય શ્રી પણ અહીંયા, ધારાસભ્યને પણ અહીંયા એમને આપણે શુભેચ્છા પાઠવી છે. તેમજ મામલતદાર સાહેબ પણ અહીંયા હાજર છે. એટલે અહીંયા જે ને આપણા માધ્યમથી અહીંયા જે લોકો લાભ લઈ રહ્યા છે તો એના માટે હું બધાનો આભાર માનું છું. જય ભારત, જય ભારત.
બધાને મારા નમસ્કાર. ખાસ કરીને કે આંગણવાડી બહેનોને હું આભારી છું કે આટલી સરસ બધા માટે કે નારી શક્તિ તો જિંદાબાદ, કે નારી જે ધારે તે કરી શકે છે એ નક્કી જ છે કે દીકરી કે ગમે એ વહુવારું જ્યારે પ્રેગ્નેન્ટ હોય છે ત્યારે આ બધું એને પોષણયુક્ત જરૂરી હોય છે, તો આ બધું ખાવું જરૂરી છે, કારણ કે આપણી બહારની વસ્તુ ખાઈ ખાઈ અને બીમારીને આમંત્રણ આપીએ છીએ. તો ખાસ કરીને મારે દીકરી વહુવારી બધી દીકરી બહેનોને એ જ કહેવાનું છે કે પોષણયુક્ત આહાર લ્યો અને આગળ વધો અને વધારો. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.
મુકામે સેવા સેતુનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં બેંક ઓફ બરોડા તરફથી પણ અનેક પ્રકારની સેવાઓ આપવામાં આવી રહી છે. ઓનલાઈન ટેબ્લેટ દ્વારા એકાઉન્ટ ઓપનિંગ છે, વિવિધ પ્રકારની લોનોની માહિતી વિશે છે, જનરલ એકાઉન્ટના પ્રોબ્લેમ્સ વિશેની માહિતી આપવામાં આવે છે, ચેકબુક રિક્વેસ્ટ ફોર્મ વગેરે અલગ અલગ જાતના ફોર્મની સેવાઓ અહીંથી આપવામાં આવે છે. પ્લસ જેના આધાર કાર્ડ લિંક નથી એકાઉન્ટમાં, એના માટેની પ્રક્રિયા પણ અહીંથી કરવામાં આવી રહી છે અને લોનની વિશેની, પાક ધિરાણ વિશેની, ગોલ્ડ લોન વિશેની માહિતી પણ અહીંથી આપવામાં આવી રહી છે. આજનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે આયોજિત કરવામાં આવી રહ્યો છે સરપંચ દ્વારા, અને હું ખરેખર ધન્યવાદ કહું છું એમને કે બેંક ઓફ બરોડાને પણ એમાં આમંત્રિત કરવામાં આવી છે. Thank you.
એ રીતે સેવા સેતુ આ જે એક કાર્યક્રમ છે, રોજબરોજની જે પણ લોકોને જરૂરિયાત ઊભી થતી હોય એવી જે સરકારી સેવાઓ હોય એ તમામે તમામ સેવાઓ એના ગામની નજીક મળે, એને તાલુકા મથકે એના માટે એને ન જવું પડે, એના આંગણે એને સેવા મળે એ માટેનો આ એક પ્રકલ્પ સરકાર દ્વારા જે ચાલુ કર્યો છે એના 10મો તબક્કો છે. અને આ કાર્યક્રમને હું હૃદયથી વધાવું છું, જેના કારણે આજે આપ જોઈ શકો છો આજે ગઢસીસાની આજુબાજુના જે ગામો આ સેવા સેતુમાં સમાવિષ્ટ ગામો છે એના ઘણા બધા લાભાર્થીઓ આજે પોતાની જરૂરિયાત મુજબની સેવા લઈ રહ્યા છે. મારે વાત એ પણ કરવી છે કે અત્યારે eKYC અને જે ઓનલાઈનના માધ્યમ દ્વારા સરકારનો જે આશય છે કે સાચો લાભાર્થી છે એનો સંપૂર્ણ લાભ એને મળે, એના માટે આ eKYC અને બીજી જે પણ ઓનલાઈન સેવાઓ છે એ આપવામાં આવે છે. ઘણીવાર થોડી ઘણી કદાચ આપણને તકલીફ પડે, પણ જ્યારે કંઈક નવું થતું હોય છે ત્યારે ચોક્કસપણે એમાં થોડું ઘણું ક્યાંક પણ આપણને તકલીફ પડે તો સરકાર આખીર તો પ્રજા માટે એનો સંપૂર્ણ એને લાભ મળે એવા ઉમદા આશયથી કરતી હોય છે. ત્યારે મારી પ્રજાજનોને વિનંતી છે કે અત્યારે જે eKYCનું માધ્યમ ચાલુ છે એ વિદ્યાર્થીઓ માટે હોય કે રાશન માટે હોય, તો આપ eKYCમાં આપ પણ રસ દાખવો, જેના કારણે આપ આપના સંપૂર્ણ લાભો મેળવી શકો. ધન્યવાદ.
તમામ યોજનાઓનો લાભ એક જ પ્લેટફોર્મ ઉપરથી ઝડપી અને પારદર્શક રીતે લોકોને મળે તે માટે રાજ્ય સરકારે સેવા સેતુનો આ પ્રકલ્પ મૂકેલો છે. 9 તબક્કાની સફળતા બાદ 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ માંડવી તાલુકામાં ગઢસીસા મુકામે યોજાયેલ છે. અગાઉ મોટા લાજા મુકામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો અને માંડવી તાલુકામાં બીજો કાર્યક્રમ ગઢસીસા મુકામે યોજવામાં આવેલ છે. સરકારશ્રીની વિવિધ 57 જેટલી યોજનાઓનો આજે લોકોને લાભ મળશે અને એક જ પ્લેટફોર્મ ઉપરથી એક જ જગ્યાએથી લોકો આ સેવાનો લાભ મેળવી શકશે એ માટે આયોજન થયેલ છે. આજુબાજુના તમામ ગામોમાંથી બહોળી સંખ્યામાં લોકો આજે આ સેવા મેળવવા માટે ઉપસ્થિત થયેલ છે. સાંજે 5 વાગ્યા સુધી આ સેવા સેતુનો કાર્યક્રમ ચાલુ રહેશે અને તમામ લોકોને આ લાભ આપવામાં આવશે.
આજરોજ ગઢસીસા મધ્યે સેવા સેતુના 10મા તબક્કામાં જ્યારે આજે સરકાર પ્રજાના દ્વારે આવી છે, જેમ કે અગાઉના સમયમાં અરજદારોને નાની મોટી પડતી મુશ્કેલી જે તાલુકા વાઇઝ અને જુદી જુદી જગ્યાએ પ્રજાને જવું પડતું હતું, એ જ મુશ્કેલીઓને નિવારણ કાઢવા માટે આજે રાજ્ય સરકાર દ્વારા જે નવો એક આજનો 10મો તબક્કો શરૂઆત થઈ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે ગઢસીસામાં સરકાર આજે પોતાની જુદી જુદી યોજનાઓ અને જુદી જુદી માળખાકીય સુવિધાઓ લઈને ગઢસીસા મુકામે આવી છે. ત્યારે સૌ પ્રજાવતી અને ગઢસીસા ગ્રામજનો તેમજ આજુબાજુના અનેક ગામોના લોકો વધુમાં વધુ આ યોજનાઓનો લાભ લે અને વધુમાં વધુ આ યોજનાઓ આપણે પ્રજા સુધી પહોંચાડી શકીએ તેમ જુદી જુદી ખાતાના જુદા જુદા સેવાકર્મી જે જે કર્મચારીઓ છે એ અત્યારે આપ જોઈ શકો છો એમ પોતાની સેવા આપી રહ્યા છે. ધન્યવાદ. જય હિન્દ.